વડોદરાના સલાટવાડામાં જૂનું મકાન ધરાશાયી થતાં 7 લોકો ફસાયા હતા, જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા મોડી રાત સુધી વૃદ્ધને કાઢવા કવાયત હાથ ધરાઈ હતી. વડોદરાના સલાટવાડા વિસ્તારમાં સાંજે મકાન ધરાશાયી થતાં દોડધામ મચી ગઈ હતી. મકાનમાં રહેતા બે પરિવારના 7 લોકોને સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કર્યા હતા, જ્યારે કે વૃદ્ધ મકાનના કાટમાળમાં દબાયા હોવાને પગલે ફાયર બ્રિગેડ સહિત પોલીસ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક લોકો દ્વારા જણાવ્યા મુજબ મકાનમાં બે પરિવાર રહેતા હતા, જે પૈકીના ગણેશભાઈ નામના વૃદ્ધ કાટમાળ નીચે દબાયા હોવાની શક્યતા સેવાયેલી હતી. અન્ય સભ્યોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા જેસીબીની મદદથી કાટમાળ ખસેડીને વૃદ્ધને બહાર કાઢવા માટે કામગીરી શરૂ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જાણવા મળ્યા મુજબ કોર્પોરેશન દ્વારા ગયા વર્ષે જ આ મકાનને ઉતારી લેવા માટે નોટિસ અપાઈ હતી, પરંતુ વર્ષો જૂના મકાનમાં બે પરિવારો રહેતા હતા. રાત સુધી વૃદ્ધને કાટમાળ નીચે બહાર કાઢવાની કામગીરી ચાલુ હતી.
આખી પાછળ 7 જણા અમે હતા અને એક મારા કાકા અહીંયા આગળ હતા. એમને મેં કીધું કે ભાઈ કાકા, તમે બહાર નીકળો, આ પડું પડું થાય છે, પડી જશે કારે બી. એટલામાં મેં અંદર ગયો અને આખું એમના ઉપર જ બધું પડ્યું. વધારે હશે, કેમ કે આજે અમારી પોતાની પેઢી 11મી 12મી કે ચાલી રહેલી છે. 100 વર્ષના ઉપરનું લગભગ તો હશે.